નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આવનારા સમયમાં હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે અને ત્યારે 16મી તારીખે તેનું મતદાન થવાનું છે, ત્યારે વધારાના જે ઈવીએમ મશીનો છે તેને લઈને જે તમામ પક્ષોને અહીંયા હાજર રાખવામાં આવે છે, પરંતુ
ગંભીર વિષય છે, કારણ કે ઈવીએમ મશીન પર અમારા બધાના ભવિષ્ય
કોંગ્રેસ પક્ષને આ જાણ
અને નગરપાલિકાની છે.
મોડી કરાતા શહેર પ્રમુખ તેઓ અહીંયા પહોંચ્યા છે અને તમામ અધિકારીઓને તેઓ રજૂઆત કરી રહ્યા છે.
થોડું અહીંયા મને એવું લાગે કે જે આપણે લખ્યું હતું ને કાગળ પર, એવું અહીંયા છે નહીં, એટલા માટે મેં તમને જાણ કરી.
જે પ્રકારે તેઓ લેટર બતાવી રહ્યા છે કે BU અને CU જે મશીનો છે તેની જે ચકાસણી થવી જોઈએ, તેને લઈને તેઓ આજે કલેક્ટરશ્રીને પણ તેઓ ફોન મારફતે જાણ કરી રહ્યા છે. ઈવીએમ
તો બીજા પાર્ટીના કઈ છે? પોલીસે નથી આવી હજુ. પોલીસ તો બોલાવો.
પોલીસને બોલાવી.
આવું થોડી મોડી મોડી આવે પોલીસ. અમને પકડો, અમને પકડો તો પહેલા આવી પોલીસ.
FLC અંગેની ગાઈડલાઇન્સ તથા પ્રોટોકોલ વખતો વખત
આ ઈવીએમ મશીનમાં નહીં આવો ચેક કરવા? ઇન્સ્ટ્રક્શન છે કેવું બીએપીના લેટરમાં
સૂચના ધ્યાને લઈ નીચેના જણાવેલ વિગતો, એટલે કે ઈવીએમનું ફર્સ્ટ લેવલ ચેકિંગ FLCનું આ જે છે તે ચેકિંગ થવું જોઈએ તેવું તેમનું માનવું છે, પરંતુ તેઓને જાણ મોડી કરવામાં આવી છે તંત્ર તરફથી, તેને લઈને તેઓ રજૂઆત કરવા આવ્યા છે.
લખેલું છે અને કલેક્ટરના અનુસંધાન
અને આપ જુઓ કે ઋત્વિજ જોશી સાથે પણ વાત કરવાના પ્રયત્ન
16 તારીખે છે, પણ એમાં આ લોકો આ મશીન યુઝમાં નથી લેવાના.
કરીશું, કારણ કે ઋત્વિજભાઈ, શું કહેશો, શું સમગ્ર મામલો છે, શું સમગ્ર મામલો છે, શું કહેવું છે આપનું?
આમાં એવું લખેલું છે કે લેવાના. Vadodara જે ચૂંટણી શાખા છે એ લોકો દ્વારા જે ગ્રુપ બનાવવામાં આવ્યું વોટ્સઅપ પર, અને એમાં એક લેટર મૂકવામાં આવ્યો, જેની જાણ મને આજે બપોરે 12:30 ટેલિફોનિક જાણ કરવામાં આવી કે ભાઈ, તમારા કોંગ્રેસના પ્રતિનિધિ અહીં હાજર નથી, જ્યારે અમારા કોંગ્રેસના પ્રતિનિધિ કલ્પેશ પટેલ એ 11 વાગ્યાથી અહીં હાજર છે. વાત એવી છે કે અહીંયા વોર્ડ નંબર 17ની કચેરી સિંધવે માતા રોડ પર જ્યાં ઈવીએમ મશીન જે લાયા છે, જે વેરહાઉસ છે નાનું, અને એનું FLC થવાનો વિષય છે. આમાં લખ્યું છે કે 16/2/2025ના રોજ થનાર મતદાન, એટલે કે હમણાં 16 તારીખે જે નગરપાલિકાઓની ચૂંટણી છે એના મતદાનમાં જે વધારાના મતદાન માટેના વધારાના FLC EVM તૈયાર રાખવા, એટલે એનું એક આ ચેકિંગનો પ્રોસેસ રાખ્યો છે. અમારો પ્રશ્ન એ છે કે જરૂર પડશે તો આ મશીનનો ઉપયોગ કરશે. હવે આ એ મશીન છે જેને જે ભવિષ્યમાં આપણે કોર્પોરેશન ચૂંટણી થવાની એમાં મશીનનો ઉપયોગ કરવામાં આવશે. વાત એવી છે કે તમે જુઓ કે અહીંયા કોઈ પોલીસ હાજર નથી. અહીંયા આ જે પણ તંબુ બાંધીને બનાવ્યું છે, એક વેરહાઉસ જેવું જે બનાવ્યું છે, અહીંયા બધાના હાથમાં તમને મોબાઈલ પણ જોવા મળશે. એટલે કોઈ જાતની સિક્યોરિટી નથી, કોઈ જાતનું અહીંયા જે પ્રોટોકોલનું પાલન જેવું કાગળમાં લખ્યું છે કે ભાઈ ગાઈડલાઈનને પ્રોટોકોલ પ્રમાણે, તો એવું કોઈ પાલન કરવામાં આવ્યું નથી. એટલે આવી રીતે ચૂંટણી થોડી થાય? આવી રીતે ઈવીએમ મશીન ચેક કરવાના?
તો અમને કે પ્રજાને વિશ્વાસ કેવી રીતે આવશે આવનાર દિવસોમાં કે આ લોકો જે ચૂંટણીમાં જે મશીનો, ધારો કે આ તો નગરપાલિકાની ચૂંટણી છે, એમાં આ લોકો આ મશીન વાપરવાના છે કે નહીં એ પણ હજુ નક્કી નથી. હમણાં Vadodara શહેરના કલેક્ટર સાહેબ જોડે મારી વાત થઈ, એમને પણ કીધું કે આમાં લેટરમાં મિસ્ટેક થયેલી છે અને લેટર ચૂંટણી પંચે તમામ કલેક્ટરશ્રી લખ્યું છે કે અમદાવાદ, રાજકોટ, સુરત ને Vadodara એમાં મોકલવામાં આવ્યા છે. હવે અહીંયા આપ સૌ Media હાજર છો, તમે જુઓ અત્યારે હજુ સુધી પોલીસ નથી આવી. 11 વાગ્યાનો ટાઈમ હતો, અત્યારે વાગી ગયા 1:15, હજુ સુધી શરૂ થયું નથી. FLC કરો પણ જે પ્રોટોકોલને જે ગાઈડલાઈનનું પાલન તો કરો. આજે તમે કોઈ વોર્ડના અધિકારીને જાણ કરી દો, પણ એમને તમારે ટ્રેનિંગ તો આપવાની હોય કે નહીં? આજે હું તો એવું છું કે એમનો વાંક નથી, એમને જાણ જ નથી, કારણ કે 11 તારીખનો લેટર અને એ લેટર કોર્પોરેશનમાં તમે જુઓ, આ તારીખ 11 રાજ્ય ચૂંટણી આયોગે જે ગાંધીનગર છે એમને 11 તારીખે આ લેટર લખ્યો. જે ચૂંટણી શાખા મ્યુનિસિપલ કોર્પોરેશનની જે ચૂંટણી શાખા છે એને 12 તારીખે લેટર મળ્યો, એટલે કે ગઈકાલે. આજે તારીખ થઈ 13. એટલે ચૂંટણી પંચ અને કોર્પોરેશન વચ્ચે જ કોઈ કોમ્યુનિકેશન જ નથી. તો જ્યારે ભવિષ્યમાં તમે કોર્પોરેશનની પણ મહાનગરપાલિકાની ચૂંટણી આવશે એમાં આવી તૈયારી કરશે આ લોકો? આવું કોમ્યુનિકેશન કે રાજ્ય ચૂંટણી પંચ અને કોર્પોરેશન વચ્ચે કોઈ જાતનું કોમ્યુનિકેશન જ નહીં. એટલે આ તમે વિચાર કરો, ધારો કે આજે તો અહીંયા 11 વાગે શરૂ થયું હતું, અહીંયા પોલીસ જ નથી, અહીંયા કોઈ પણ થર્ડ પાર્ટી આવીને કશું કોઈ કરી જાય તો જવાબદાર કોણ? અમે ચિંતા એટલા માટે છે કે પ્રજા ભવિષ્યમાં આ મશીનો જે છે એ કોર્પોરેશનની ચૂંટણીમાં ઉપયોગમાં લેવાના છે, લોકો વોટ આપવાના છે. તો પછી આટલું મહેનત કરીને આટલો ખર્ચો કરીને ચૂંટણી કરે, પ્રજા વોટ આપવા નીકળે અને પછી ઈવીએમ મશીનમાં તમારે આવું જ કંઈ કરવાનું હોય તો પછી એ ઇલેક્શનનો મતલબ શું છે? અમને ચિંતા એ છે કે ભવિષ્યમાં Vadodara ની કોર્પોરેશનમાં ભવિષ્યમાં જે લોકો કોર્પોરેટરો એમના ભાવિ આવા મશીનોમાં ભવિષ્યમાં સીલ થશે. આજે તો નગરપાલિકા માટે ઉપયોગમાં લેવાના છે કે નહીં એ પણ નથી ખબર, જેના FLC રાખ્યું છે.
તો આમાં માનો છો કે કોની ગંભીર બેદરકારી માનો છો?
આમાં રાજ્ય ચૂંટણી પંચની પણ ગંભીર બેદરકારી છે, કલેક્ટર ઓફિસની પણ ગંભીર બેદરકારી છે, કોર્પોરેશનની પણ ગંભીર બેદરકારી છે. હવે આ ત્રણેય વિભાગ સરકારના છે, એટલે સરકારના જ આ ત્રણ વિભાગ વચ્ચે અંદર અંદર કોઓર્ડિનેશન નથી એવું સાબિત થઈ ગયું. આજે તમે વિચાર કરો, મને શહેર પ્રમુખ તરીકે કોઈ ફોન આવે કે ભાઈ તમારા પ્રતિનિધિ હાજર નથી, જ્યારે અમારા પ્રતિનિધિ 11 વાગ્યા નહીં હાજર છે, બીજા કોઈ પક્ષના તો હજુ સુધી નથી આવ્યા, ભાજપના તો આવતા જ નથી, કારણ કે એમને તો ખબર નહીં હવે શું ઈવીએમ પર કોન્ફિડન્સ છે. પણ વાત એવી છે કે જ્યારે ઈવીએમ મશીનની વાત આવે ત્યારે બધાને ચિંતા હોય છે. અને આજે અહીંયા જ્યારે તમે FLC કરવાનો હોય ત્યારે અહીંયા કોઈ પોલીસ પ્રોટેક્શન નથી, સામેથી અહીંયા પોલીસને ફોને કર્યા હજુ સુધી પોલીસ નથી આવી. આમ તો તમે કોંગ્રેસના નેતાઓ અમે લોકો આંદોલન કરતા રોક પકડી લેવા માટે તો પોલીસ પહેલાં આવી જાય છે, બીજે જે પોલીસ પહોંચ્યા. આજે જે મહત્ત્વની વસ્તુ છે આ કોઈ આમાં 300 કંટ્રોલ યુનિટ અને 600 બેલેટ યુનિટનું FLC થવા જઈ રહ્યું છે. તો આપણે આવી રીતે કરીશું?
આવી રીતે ચૂંટણી થોડી થાય. એટલે આ બહુ ગંભીર પ્રશ્ન છે અને આ પ્રશ્ન રાજ્ય ચૂંટણી આયોગ પર પણ ઊભો થાય છે, Vadodara શહેરની કલેક્ટર કચેરી પણ ઊભો થાય છે અને કોર્પોરેશનનું જે તંત્ર છે એની પર પણ આ પ્રશ્ન ઊભો થાય છે.
હવે કલેક્ટર સાહેબને ફોન કર્યો, શું જવાબ મળ્યો?
કલેક્ટર સાહેબે અમને કીધું છે, અમારા પ્રતિનિધિ જે છે એમને પણ વાત કરી હતી કે એના હાજર છે, એમને જાણ કરેલી હતી, પરંતુ જે ઓફિશિયલી જે અહીંયા પ્રોટોકોલ હોવો જોઈએ એ અહીંયા નથી.
હવે કોને ફરિયાદ કરશો? કારણ કે આ રાજ્ય ચૂંટણી આયોગની આ તો ગંભીર બેદરકારી છે, તો કેન્દ્રની ચૂંટણી આયોગને આપ ફરિયાદ કરશો શું?
અમે આ બાબતે સ્ટેટ ઇલેક્શન જે છે, રાજ્ય ચૂંટણી આયોગને, કારણ કે આ પત્ર એમના દ્વારા લખવામાં આવ્યો છે, એટલે અમે એમને જ જાણ કરીશું કે તમે જે પત્ર લખ્યો છે 11 તારીખે, જે 12 તારીખે તમે કોર્પોરેશનને રિસીવ થયો છે, પરંતુ રાજકીય પક્ષોના આજે એક વોટ્સએપ પર તમે ગ્રુપ બનાવી દો. આજે વોટ્સએપ પર ઢગલો ગ્રુપ હોય છે, તમારા બધાના મોબાઈલમાં ઢગલો ગ્રુપ હોય, એટલે તમે વોટ્સએપમાં લેટર મૂકી દો એટલે અમને મેસેજ મળી જાય. એવું ના હોય. એક લેખિત લેટર તમારે રાજકીય પક્ષોના કાર્યાલયો છે, અમારું કોંગ્રેસ પાર્ટીનું કાર્યાલય છે લકડીપુલ દાંડિયા બજાર, તમે લેટર, ઘણા બધા લેટર આવે છે, પણ આ વિષયનો કોઈ લેટર આવ્યો જ નથી. તો લેટર મોકલો ને, લેખિત જાણ કરો. હાલ જાણ નથી કરી, ખાલી વોટ્સએપ પર મૂકે છે, તો અમારા પ્રતિનિધિઓ હાજર જ છે, બીજા કોઈ પક્ષના હાજર નથી. કારણ કે અમને આ બાબતે ગંભીરતા છે કે ભાઈ, આ ઈવીએમ મશીનનો શું કરે, નગરપાલિકાની ચૂંટણીમાં ઉપયોગ કરવાના છો તો એના માટે FLC રાખ્યું છે, કારણ કે આ જ મશીન ભવિષ્યમાં કોર્પોરેશન ચૂંટણીમાં વાપરવામાં આવશે. એટલે અમને ચિંતા છે, કારણ કે આપણે દેશ દુનિયામાં અલગ અલગ રાજ્યોમાં આપણે જોયું છે કે ઈવીએમ મશીન પર હંમેશા પ્રશ્નો ઊભા થયા છે, માટે અમે અહીંયા આવ્યા છે. અને એ બાબતે કલેક્ટરશ્રીને ટેલિફોનિક જાણ પણ કરી છે અને જે રાજ્ય ચૂંટણી આયોગ છે એને લેખિતમાં અમે ફરિયાદ પણ આપીશું.
તો બિલકુલથી આ હતા કોંગ્રેસ પક્ષના પ્રમુખ. તેઓ સ્પષ્ટ ગંભીર આક્ષેપો કરી રહ્યા છે રાજ્યના જે ચૂંટણી આયોગ છે તેને પર, Vadodara ના કલેક્ટર પર, સાથે મ્યુનિસિપલ કોર્પોરેશન પર તેઓ ગંભીર આક્ષેપો કરી રહ્યા છે, કારણ કે જે પ્રકારે ચૂંટણી થવાની છે આવનારા સમયની અંદર અને આવનારા સમયમાં જ્યારે નગરપાલિકાની જે ચૂંટણી છે, સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણી છે તેને લઈને હવે જ્યારે અહીંયા FLC કરવાનું છે તેને લઈને જ આ તમામ પક્ષોને અહીંયા હાજર રહેવાનું હતું, પરંતુ જે પ્રકારે અહીંયા કોઈ પણ પ્રકારની સિક્યુરિટી નથી રાખવામાં આવી, નથી પોલીસ કે કોઈ પણ પ્રકારનું પ્રોટોકોલ અહીંયા રાખવામાં આવ્યો, તેને લઈને કોંગ્રેસ પક્ષે જે સરકાર અને તંત્ર પર આકરા પ્રહાર કર્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.